જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સમીન તાલુકાના જલાલાબાદ ગામે. તો આજે લાઈવ પ્રોગ્રામ નથી, પણ આજે છે એક લગ્નના પ્રોગ્રામમાં અમે આવેલા હતા અને આજે રાસ ગરબાનું આયોજન છે. તો ડીજે ઉપર આજે રાસ ગરબા છે, તો આપણે રાસ ગરબાના ફોટા પાડવાના હતા. તો આજે ફોટાનો પાડી અને આપણે નીકળી જવાનું છે. અને કાલે સવારે આદરિયાણા રબારી સમાજમાં સમૂહ લગ્ન છે, ત્યાંનું આપણે લાઈવ ટેલિકાસ્ટનું કામ આપણને મળેલું છે અશોકભાઈ દ્વારા. તો આપણે લાઈવ ટેલિકાસ્ટનું કામ કરવાનું છે. તો આજે સરસ મજાની ગાડી બાડી ધોઈ અને નીકળવાની તૈયારીમાં જ છીએ કે જે તાત્કાલિક હમણાં ચાલુ થઈ જાય, આપણે કહેવાય કે રાસ ગરબા ચાલુ થઈ જાય તો પંદર વીસ ફોટા પાડી અને આપણે તાત્કાલિક હારીજ નીકળી જવાનું છે. ત્યાં જઈ આપણે ચાર પાંચ કલાક આરામ કરી અને નીકળી જવાનું છે આદરિયાણા માટે. તો જેથી કરી એટલે આપણે બધું આપણું કામકાજ શાંતિથી પતી જાય.